ગામ મયુરનગર છે અને પુલ તૂટી ગયો. વરસાદ રાતે પડ્યો અને દરવાજા ખોલ્યા. અમારે અમારે દવાખાનું અહીંયા છે, વિદ્યાર્થી અહીંયા આવે છે રાસીમપુરના ત્રણ ગામના, ચાડધરા, ગાંધીપુર. અમે અમારે શમશાન છે. હવે એ અહીંયા જવા આવવાનું બધું અમારે મુશ્કેલી પડી ગઈ છે અને છોકરાને અહીંયા કણે નિશાળે આવવામાં, હવે અત્યારે જે છોકરા આવ્યા ભણવા એ દસ જ સેકન્ડનો ફેર પડ્યો, નકર ત્રીસથી પાંત્રીસ છોકરા રહ્યા એ નદીમાં ગરકાવ થઈ ગયા. જે રીતે અમારે આ આપણે રાજકોટ દુર્ઘટના બની એવી ને એવી આજ મયુરનગરમાં હોત. આ નસીબ જે જેના માવતરના ને બધાયના અને આમ ગામ મયુરનગરના એટલે બધા રહી ગયા, એટલે કાંઈ ગામની અમારે મુશ્કેલી ન પડી. એ એ એક અમારી માંગ એ છે કે વહેલી તકે વહેલી તકે અમને આ પુલ બનાવી દઈએ, એ અમારી માંગ છે ગામ આખાની. અને રજૂઆત તો અમે વારંવાર કરી જ છીએ. વહેલી તકે અમને આ કોજવેલ કે પુલ બનાવી દે એવી અમારી ગામ લોકોની મા માંગે અને હાથ જોડી અને પગે લાગી.
નગર, મારું નામ છે વિનોદભાઈ આહિર. અમારી મોટામાં મોટી સમસ્યા આખા ગામની જો હોય તો આ એક જ છે કે પુલ. કોઈ પણ તકે અમે અવારનવાર ઘણા બધા નેતાઓને, અધિકારીઓને ઘણી ઘણી વિનંતી કરી, છતાં અમે ઘણા ઘણા લેટર પેડ લખીને અમારા પંચાયતમાંથી સરપંચોએ દીધેલા, છતાં કોઈ આનો અમને જવાબ આપ્યો નથી. બીજું કે આજ સવારમાં જ્યારે બ્રાહ્મણી બેનું પાણી અને ઉપરથી વરસાદનું પાણી આવતા આ પુલ અમારો પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને બાળકોની જાન હાનિ થતાં બાળકો પણ બચી ગયા છે. એ સિવાય કે અમારા ગામમાં મોટી બેંક આવેલી છે. બેંકમાં મયુરનગર, રાયસંગપુર, ચાડધરા ગામના લોકોને અવારનવાર નાણાંનો વહીવટ એ પણ ખોરવાઈ ગયો. બાળકોને ભણવાનું પણ અત્યારે બગડે છે અને અવારનવાર અમે આ વસ્તુની ઘણીવાર માગ કરી, પણ જ્યારે ઇલેક્શન આવે ત્યારે સત્તાધીશો, આપણે જ્યારે વરમોરા સાહેબની ચૂંટણી હતી ત્યારે પણ અમે એને જાણ કરી હતી, પણ એ કેમ ભગવાન હોય એમ એમને એવો પ્રશ્ન કરી દે, પહેલાં જ કહી દે તમારો પુલ બની જાય છે અને એવો લોલીપોપ આપી દે એટલે અમારું ગામ રાજી થઈ જાય છે. પણ આ વખતે તો અમે એવો નિર્ણય કર્યો છે, કોઈ પણ કાળે કોઈ પક્ષના નેતાઓને અમે ગામમાં અંદર આવવા નહીં દઈ અને ઇલેક્શનનો બહિષ્કાર કરશું, એ જ અમારો સાચો નિર્ણય છે. કોઈ પણ કાળે અત્યારે તાત્કાલિક ધોરણે આ બાળકોનું ભણતર ન બગડે, કોઈ ખેડૂતોનો ખેતરમાં પાક ઊભો હોય અને એનો બગાડ ન થાય અને ખેતી કામ કરી શકે એટલા માટે આનો તાત્કાલિક કામચલાઉ ધોરણે પુલ થોડો ઘણો રિપેર કરી અને કામ ચાલુ કરાવે અને બાકીનો પુલ અમને ગમે ત્યારે બનાવી દે એવી અમારી ખૂબ માગ છે. અને જ્યારે અમે આ અત્યારે રામધૂન બોલાવી અને બેસણું કરેલું છે આ પુલના નામનું, કારણ કે ભગવાનને અમે પ્રાર્થના કરી કે આ પુલનું બેસણું કર્યું, પણ ભગવાન અમને ક્યારે અમારા ગામની કોઈ માણસની હાનિ ન થાય ને અમારે બેસણું ન કરવું પડે. જય હિન્દ.
મારું નામ ભાવેશભાઈ પોલાભાઈ આહિર, હું મયુરનગર ગામનો સરપંચ છું. અમારે આ ગામની સમસ્યા તો પંદરથી વીસ વર્ષ થયા છે, પણ આ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો જ નથી. કોણ જાણે હવે આ ક્યારે આનો ઉકેલ આવે અને અમારું ગામ જે અત્યારે કદાચ એટલું ત્રાસી ગયું કે નહીં તમે વાત જ જવા દો કે નાના નાના છોકરા જે આજે સવારે જ જો કદાચ આવી અણઘટતો બનાવ બની ગયો હોત તો આજે અમારો મયુરનગર ગામની આ નદી ગોજારી થઈ જાત. કદાચ દસ સેકન્ડનો ફેર પડ્યો એટલે કદાચ કુદરતની એટલે આ ગામમાંથી મહેરબાની હશે કે આવી દુર્ઘટના ન બનવા દીધી. બસ હવે અમારી એક જ માગ છે, અમારે કોઈ પણ વસ્તુ જોતી નથી, ખાલી એક વહેલી તકે અમને પુલ કરી દઈએ. એનું કારણ કે અમારું ગામ બહુ મોટું છે, ચારથી પાંચ હજારની વસ્તી છે. ચાર પાંચની હજારની વસ્તીમાં સ્કૂલ ગણો, દવાખાનું ગણો, બેંક ગણો, અને આ પુલ તૂટ્યો એના સામા કાંઠે અમારું સ્મશાન છે. એ સ્મશાનમાં કદાચ આ ગામમાં ન કરે ભગવાન અને કદાચ એવું કોઈક મૃત્યુ એવું થઈ જાય તો અત્યારે અમારે ક્યાં લઈ જવાય એને, મોટી સમસ્યા એ છે. એટલે વહેલી તકે જેમ બને એમ આ પુલનો ઉકેલ લાવે અમારી એવી માગણી છે. નકર હવે આ ગામ જેમ આ ભાઈએ કીધું કે ચૂંટણીનો બહિષ્કાર કરશું, આ વખતે જ પણ ચૂંટણીનો બહિષ્કાર કરવાના હતા, પણ ગામ લોકો આગળ જઈ અને અમે બધા આગેવાનો કદાચ એના પૈગે પડ્યા કે હવે આ વસ્તુ હવે બની જાય, પુલ થઈ જાય, તમે આ વખતે હવે રહેવા દો. પણ હવે અમે કોઈ ગામ લોકોને કહી શકીએ એમ નથી. પણ હવે આ વખતે કદાચ જો આ પુલનો કોઈ ઉકેલ નહીં આવે તો અમારું ગામ નહીં પણ અમારા આજુબાજુના બે બેથી ત્રણ ગામ આ ચૂંટણીનો બહિષ્કાર કરશે. બસ એ જ માટે હવે હું એટલી નમ્ર વિનંતી કરું છું કે વહેલી તકે અમારો પુલ જલ્દી જેમ બને એમ વહેલો પુલ કરી દે, બસ અમારી એ જ માગણી છે.
આ બ્રાહ્મણી બે ડેમની નીચાણવાસમાં આ રસ્તો આવેલો છે અને આ એમડીઆર કેટેગરીનો રસ્તો છે. હળવદ મયુરનગર રાયસંગપર આ અઢાર કિલોમીટરનો રસ્તો છે અને બ્રાહ્મણી ડેમના આજુબાજુના કેચમેન્ટ એરિયામાં વધારે પ્રમાણમાં વરસાદ થવાથી બ્રાહ્મણી ડેમમાં પાણીની આવક વધારે થઈ છે. એને લીધે ઉપરથી જે પાણી છોડવામાં આવ્યું છે એને લીધે આ એના જે આ નીચાણવાસમાં જે પુલ આવેલો છે એનું ધોવાણ થયેલું છે અને જેની કામગીરી તાત્કાલિક બાર કલાકની અંદર અમે રિસ્ટોરેશનની કામગીરી ચાલુ કરશું.
સાહેબ, ગ્રામજનો કહી રહ્યા છે કે લગભગ દસક વર્ષથી તેઓ પુલ બનાવવાની રજૂઆત કરી રહ્યા છે, તો અત્યારે કામગીરી ક્યાં પહોંચી છે? પંચાયત.
આ જે જિલ્લા પંચાયત હસ્તકનો રસ્તો હતો અને એ રસ્તો બે હજાર ઓગણીસમાં માર્ગ મકાન વિભાગ મોરબી સ્ટેટને સોંપવામાં આવ્યો છે અને પછી અમે લોકોએ આ આ બ્રિજની દરખાસ્તો કરેલી છે સબમર્સિબલ પુલની.